No drugs in Surat city અભિયાન હેઠળ ઉધના પોલીસે ચૌદ કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે મહિલા સહિત ત્રણને ઝડપી પાડ્યા. Surat police No drugs in Surat city અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકી સામે આવેલા ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગના ગેટની બહારથી ઓરિસ્સાવાસી મહિલા શ્રીયંકા શંકર સાહુ તથા બસંત ત્રિનાથ સાહુ, કાલિયા કાશીનાથ સાહુને ઝડપી પાડી તેની પાસેથી એક લાખ છેતાલીસ હજારથી વધુની કિંમતના ચૌદ કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે ત્રણ મોબાઈલ, રોકડ મળી બે લાખથી વધુની મત્તા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલે અ, ગુજરાતના મહેરબાન અ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તથા ડીજી સાહેબ અને સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના મળેલી છે અને No Drugs in Surat City અભિયાન અમે ચલાવી રહ્યા છીએ, એ હેઠળ અ, જે અમારા બાતમીદારો છે એમને અમે એક્ટિવ કરેલા છે, અમારા જે પણ ડી સ્ટાફ છે એમને પણ એક્ટિવ કરેલા છે અને આવી કોઈ પણ બધી જો ચાલતી હોય તો એને નેસ્ત નાબૂદ કરવાનું જે અભિયાન અમારું ચલાવી રહ્યું છે ચાલી રહ્યું છે, એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા, ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે અ, જે એનડીપીએસના દ્રવ્યો છે, માદક દ્રવ્યો, એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી, જેના આધારે અ, વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઈસમો જે છે એમને અ, ઝડપી લેવામાં આવ્યા. ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો ને એક્યાસી ગ્રામ જેટલો ગા- ગાંજો કે જેની કિંમત અ, એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે, એ ઝડપી લેવામાં આવેલો છે. હાલે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતેની પણ તપાસ ચાલુમાં છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.